અમે મિત્ર અહીં તમને દર્શન કરાવશું. જુઓ એ મંદિર, પેલા તમને દર્શન કરાવી દઈએ. જુઓ તમને આજ દર્શન કરાયા, બધું દેખાડી દીધું. અહીંયા કણે થોડીક તમને માહિતી આપશું. અને મિત્ર નો દર્શન કરવા ગયા હોય તો દર્શન કરવા જજો. અને આજ તમને દર્શન કરાયા, જો દર્શન કરાયા. જો.
આના વિશે જીતુભાઈ થોડીક માહિતી આપશો.
હાજી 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 હાજી. સામે જ રામ રતન ગીરી બાપુની મૂર્તિ હમણાં બોલશે, વ્યવહાર કરશે, આબેહૂબ એમની મુખરેખા. હું તો રૂબરૂ ખૂબ ઘણી વખત બેઠેલો છું. છેલ્લા નેવુંથી માંડી અને બે હજાર અગિયાર સુધી અહીંયા આવતો જતો અને બાપુ સાથે સત્સંગ કરતો બેસતો, એ રેડિયો સાંભળતા. એટલું કહેતા મને કે ફૂલ છોડ તોડે નહીં, ઝાડવા તોડે નહીં, કારણ કે બહેનો અને ભાઈઓ બારમા ધોરણના આઠથી બાર સુધીના છોકરા છોકરીઓને વનભોજનનું ગોઠવતા મેં. તો બાપુનું કહેવું એટલું જ તે કે તમે સફાઈ રાખજો જાજી, અને બહેનો અંતકડી રમે ભાઈઓને બધા, અને લાપસી અને ખાસ મગની દાળ અમારે રસોઈઓ બળદગાડું લાવે, આ જમે અને આ વનભોજન કહેવાતું. બોર ખાતા ખાતા શિયાળામાં ઘરે જતા. બાપુની મૂર્તિ સાથે, બાપુના હયાત સાથે, મૂર્તિ નહીં ત્યારે તો રૂબરૂ કેટલી વખત હું મળ્યો છું બાપુ સાથે, વાતચીત પણ મેં કરી છે ઘણી વખત. બાપુ હસતા હોય, ચાંદલો કરે મને ભસ્મમાંથી, બીજું કંઈ બોલે નહીં, ઝાઝા સવાલ નથી કરતા, એ એમની મસ્તીમાં હોય, અમે બેઠા હોય બધા એટલું કેવી, બીજું કોઈ સાથે બહુ વાતો કરતા મેં જ ભાયા, એકલા ચિંતનમાં વિચારમાં જ હોય. ઘણી વખત મળ્યા, પણ અહીંયા માણસોની લાઈન લાગતી હોય, તહેવાર હોય ત્યારે તમારે વારો ન આવે, આમ લાઈન આવે, બાપુ અહીં બેઠા હોય પછી તરત નીકળી જવાનું, બોલાવીને સેવક કે એટલે જઈ જવાનું, વારા ફરતી વારા ફરતી બાપુને રૂબરૂ મળવાનું, મુલાકાત. હું અવભાગ્ય માનું મારા જીવનને કે આવા સંતો સાથે હું બેઠો છું. મેં વાતો કરી છે રામ રતન ગીરી બાપુ સાથે, આથી મારે શું બીજું જોતું છે? તો મારા જીવન હું ધન્ય માનું છું. હું રામ રતન ગીરી બાપુ સાથે સતત દસ બાર વર્ષ એના ઓલામાં રહ્યો ટચમાં, અને દર વખતે અમે બાપભાઈ પરમાર ઓફ થઈ ગયા, મારા પરમ મિત્ર હતા, શિક્ષક હતા, એ બહેનો છોકરીઓ સાથે ગૃહ માતા હોય એ બધા અહીંયા આવતા નહીં, માસ્તરો બધા આવતા ભીમોરાના, અને બાપુ વ્યક્તિગત ઓળખતા ભીમોરાના શિક્ષકોને. એટલે બાપુનો સંતોષ હતો કે આમાં આ છોકરાઓ તોફાન નહીં કરે. અને મેં અહીંયા અંત કરી ત્યારે આ લાદી નહોતી, ધૂળ્યું હતું, સામે કોવડી હતી. બાપુનો ધૂણો ઐતિહાસિક ધૂણો આ કહી શકાય.
પુરાણમાં, શાસ્ત્રોમાં આ ધૂણાની ભસ્મને વંદન કરવા લાયક છે, આ બાપુને વંદન કરવા લાયક છે કે દરેક મનોકામના પરિપૂર્ણ કરે છે. જેમને આને આ તો આપણે અત્યારે મૂર્તિ સ્વરૂપે જોવો છો, બાપુ દેવ થઈ ગયા છે અને સ્વર્ગને આધીન હતા, સ્વર્ગ પ્રાપ્તિ થઈ ગઈ લીમડી. પણ બાપુ સાથે બે ઉઠવું ને એ મોટો લાભ હતો. એ લાવો અમે લઈ શક્યા, કારણ કે અમે યુવાન હતા એ સમયે, વીસ પચીસ અઢાર વર્ષની ઉંમર હતી અને અમે બાપુ સાથે ખૂબ મળેલા, વાતો પણ કરેલી. આજે રામ રતન ગીરી બાપુના જે જે એમને ગુરુ માન્યા હતા એ બધાય સારા વ્યવસ્થામાં છે. આધ્યાત્મિકતા ઘરે ઘરે બાપુના ફોટા છે. જે જે દર્શન કરી ગયા વ્યવસાયમાં, કારખાનામાં, દુકાનોમાં રામ રતન ગીરી બાપુનો ફોટો હશે ચોટીલામાં. તમારે માનવું કે આ ભૂમિયા બાપુ થી ઓળખાય. ભીમોરા એમને ન ફાવ્યું, કારણ કે શરૂઆતમાં ઘણા ચાલીસ વર્ષ પહેલાં ભીમોરા જોયું લગભગ અહીંયા પંચ્યાસી સત્યાસીમાં, એને લાગ્યું કે અહીંયા તો છોકરાઓ છે ત્યારે કોઈ, એટલે એ એવા બે સ્થળ ફેર્યો બાપુએ. ત્યાર પછી એક વડ છે ભીમારા પાસે, ત્યાં પણ ગયા વાયે, ત્યાંય બાપુનો રસ્તો નડ્યો. એ કે એકાંત હોય ને એવું ગોતવું સ્થળ, અહીંયા આવી ગયા અને અહીંયા ચારે કોઈ ધારું ભાળી. એટલે બાપુએ અહીંયા રાડાની ઝૂંપડી ખાલી, જે અત્યારે તો મોટો આશ્રમ છે, પાંચસો માણસ જમીએ કેવું છે, ત્યાં રહેવાનું શરૂ કર્યું. એ જમાનામાં વિચાર કરો ત્યારે આખો પખોરમાં માણસો જ નહોતા. એ વરા પહેલાં કોણ હોય, ત્રીસ વર્ષ થઈ ગયા. હું ત્રીસ વર્ષે અહીંયા આવ્યો ત્યારે હું યુવાન હતો, અહીંયા આવતો ત્યારે. આ તમે વિદ્યાના માધ્યમથી બહુ સારી કામ કરો છો, સારું પ્રવૃત્તિ છે. ધર્મને હંમેશા જાગૃત રખાય, અગ્નિમાં ઘી હમે રખાય તો અગ્નિ પ્રજ્વળ થાય. આજે અત્યારના યુગમાં સંઘર્ષમય છે, માણસો પાસે સમય નથી. બીજું, દેખા અદેખીમાં આ મોબાઈલ માધ્યમ દ્વારા અમુક અપશબ્દો વાપરવા એ બહેનો દીકરીઓ માટે સાંભળવું એ અયોગ્ય છે. મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. એકાબીજી વાદ વિવાદ કરવા, ધર્મના તથા કોઈ સેવા કરતો હોય એના વિરોધમાં કોઈ બોલવું એ હું બાંધા ભારમાં બોલું છું. આપ જાણો છો અત્યારના સમયમાં ઘણા વાદ વિવાદ ચાલે છે અને અપશબ્દોનો પણ ઉપયોગ કરે છે. મોબાઈલ તો બહેનો જોતા હોય, માતાઓ જોતા હોય, તો એ અયોગ્ય છે. ખરેખર તો આમાં આધ્યાત્મિકતા અને ધર્મ લાવો, જેમ બને એમ ધર્મનો પ્રચાર કરો, આ સેવા કરો. સેવા કરવાથી ઉત્તમ ફળ મળે છે. તાજેતરમાં દાખલાઓ ઘણા કલયુગમાં એવા માણસો છે જે બહાર નથી પડતા, છુપી રીતે પણ ગરીબ માણસોના આંસુડા લૂસે છે. જેમના આવાસ નથી હોતા, ધરતીકંપ થાય, વાવાઝોડા થાય, એવામાં ઘણા છુપી રીતે મદદ કરે છે, જાહેરમાં પણ મીડિયાના માધ્યમ દ્વારા પણ એને પ્રચલિત થયા છે. એવા માણસોને નકારી કાઢવા એવું વલણ ન રખાય, એને પોઝિટિવ વલણથી પ્રોત્સાહિત કરો. જે કામ કરે છે એને પ્રશંસા કરો, એની નિંદા ન કરાય. તો બાપુ તો સંત છે, જે દી વાદવેર નહોતા તે દી મીડિયા નહોતા, અહીંયા આવતા હાલીને, ત્યારે મીડિયા ક્યાંથી આવી, વાહન નહોતા, સીધા ભીમોરાથી ડુંગરામાં ધારું હોવારા પડી સીધા અહીંયા આવતા હાલીને, બળદગાડામાં ભાતું આવતું અને અહીંયા વનભોજનનો કાર્યક્રમ ગોઠવતા. અમારા હેડમાસ્ટર હતા જયંતિભાઈ ટાંક ત્યારે, પછી સૌશીભાઈનો દીકરો હતો હેમંતભાઈ મકવાણા. એટલે આ Video જેટલા જોશે, જ્યાં જોવે ત્યાં ખાસ કરીને બીજાને જાણ કરો, ત્રીજાને જાણ કરો, ચોથાને જાણ કરો, એમ પ્રચાર થાય તો માધ્યમ છે આ. કલયુગમાં આથી બીજું માધ્યમ કયું હોઈ શકે? તમે જોવો છો અત્યારે તો ક્રાંતિ લાવી શકે અને ધાર્મિકતા લાવી શકે. આ મીડિયા દ્વારા, આ માધ્યમ દ્વારા, મોબાઈલના માધ્યમ દ્વારા મનુષ્યમાં આધ્યાત્મિકના જાગૃતિ થાય અને જો કુબુદ્ધિ હુજી તો ભયાનક ક્રાંતિ પણ કરી શકે. હવે મનુષ્ય એમાંથી વિકૃતિ સર્જાય અને વિકૃતિ સર્જાય ગુના તરફ વળી જાય, બે વસ્તુ થાય છે. તો ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહી અને આધ્યાત્મિકતા તરફ લઈ જનાર જયંતિભાઈની મહેનત એ ખરેખર રંગ લાવશે. હું મનથી કહું છું, આ ધાર્મિક સ્થળ ઊભા છે આપણે, અહીંયા અનેક મંદિરો છે અને અહીંયા આ જગ્યાએ આવી અને આ બધું કરવું એ એ કોઈને ખ્યાલ જ નથી આજ સુધી કે અહીંયા પાંચવડાથી આટલે આવું સરસ આશ્રમ છે. અહીંયા તો આજ આવ્યા દિવસ સોમવાર હોત તો માણસો હમાતા જ હતા, ચારે બાજુથી ગાડીઓની લાઈન થાય છે. આ તો આ રવિવાર છે એટલે રજાનો દિવસ છે. સોમવારે શિવનું મહાત્મ્ય વધારે હોય એટલે વધારે સોમવારે તથા આપણે શિવરાત્રિ છે, શિવના જ્યારે જ્યારે પર્વો આવે ત્યારે થાય માણસોનો મેળાવડો, જમણવાર થાય. અમે અહીંયા ઘણી વખત રસોડા ચલાવ્યા છે અને સેવાઓ પણ આપી છે. ચંદુભાઈ ચાઉ પિયાવાના એ અહીં રાંધતા રસોઈયા હતા અને જમાડતા માણસોને, ખાસ કરીને સકરિયા અને બટેટા એ બાપુને બહુ પ્રિય હતા અને એ ભોજન, હલકું ભોજન આ બાપુ બધાને જમાડતા ધરાય ત્યાં સુધી. બાકીના વિહાર કરો, બધું જુઓ, દિલ્હી જુઓ, જો ગાડી જઈ જ રહી છે પ્રવાસીઓની, આવી જઈ રહ્યા છે ત્યારે બાજુ માણસો. પણ આજે ઓફ દિવસ હોવાથી અહીંના પૂંજારી આજે ચોટીલા ગયા છે, નહીં તો એ વધારે માહિતી આપણને આપે. એ મોરબીના છે, બ્રાહ્મણ છે, પણ બહુ સરસ એમનો પ્રભાવ છે, વ્યક્તિત્વ છે. અમે થોડાક મોડા પીડ્યા, નહીં તો એ બાપુ આવે તો અહીંયા એમના મૂકેલા શિષ્ય છે, મોરબીના છે અને બ્રાહ્મણ છે, અહીંયા એમનું નિવાસસ્થાન છે, ત્યાં એ બેઠા હોય.
અને બાજુમાં તેજાભાઈ ડેરવાળિયા ભજનીક છે, એમના ભજનો અવારનવાર અહીંયા સાંભળવા મળે છે, જાણવા પણ મળે છે. તો આ Video બને ત્યાં સુધી જેટલા જોતા હોય, જ્યાં જોતા હોય ત્યાં આ માધ્યમથી એકાબીજીના પરસ્પર નંબર દ્વારા મોકલો. કોડવર્ડ છે જયંતિભાઈ વલોગર, એ ખોલજો અને એમાં બધું પ્રકાશિત થશે તમામ મીડિયામાં. હું છું જીતુભાઈ, એમનો સહાયક, માહિતી આપનાર. જય જગત, જય હિન્દ, જય
તમને આ બધી દર્શન કરાવી દેવી. આ બાજુ મંદિર છે ના કણે. ચાલો.
ચાલવા કરી.